આગળ વાત કરીએ તો મહેમદાવાદ નગરના સ્ટેશન રોડ પર અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા નવનિર્મિત પૂજન રવિશંકર મહારાજ હોલનું લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું. 20 કરોડના ખર્ચે નિર્માણ પામેલા આ ત્રણ માળના હોલમાં અનેક સુવિધાઓ ઉપલબ્ધ છે. ગ્રાઉન્ડ ફ્લોર પર 1200 વ્યક્તિઓની ક્ષમતા ધરાવતો બેન્કવેટ હોલ અને રસોડું છે. બીજા માળે સેન્ટ્રલ એસી સાથેની લાઇબ્રેરી છે. આ લાઇબ્રેરીમાં 200 વિદ્યાર્થીઓ એક સાથે વાંચન કરી શકે છે. ત્રીજા માળે સેન્ટ્રલ એસી સાથેનું આધુનિક ઓડિટોરિયમ હોલ છે. હોલની બહાર ગાર્ડન અને 200 વાહનો પાર્ક કરી શકાય તેવો વિશાળ પાર્કિંગ એરિયા બનાવાયો છે. લોકાર્પણ પ્રસંગે ખેડા જિલ્લાના સાંસદ, મહેમદાવાદના ધારાસભ્ય સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
જી સર, આજે જે રીતના લોકાર્પણ થયું, કઈ કઈ વસ્તુઓનું લોકાર્પણ કરવાનું?
મહેમદાવાદ વિધાનસભા પૂજ્ય રવિશંકર મહારાજના ચરણોથી જે ધરતી પાવન થઈ છે, એમના નામથી આજે મહેમદાવાદ શહેરમાં કુલ મળીને 20 કરોડના ખર્ચે ટાઉન હોલ, 105 કરોડના ખર્ચે drainage system, Asian Development Bank અને શહેરી વિકાસ મંત્રાલય દ્વારા કામનું ઈ ખાતમુહૂર્ત થયું. આ સાથે કુલ મળીને 240 કરોડના ખર્ચે અમદાવાદ પૂર્વ, દસકોઈ વિધાનસભા, વટવા વિધાનસભાના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે મારી મહેમદાવાદ વિધાનસભામાં, મહેમદાવાદ શહેરમાં મૃદુને મુક્કામ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને આવવાનું થયું અને આટલી મોટી ભેટ અમારી મહેમદાવાદ વિધાનસભામાં આપી છે. આ સાથે અર્બન ઓથોરિટી દ્વારા બીજી વિધાનસભામાં પણ આ કામ મળ્યા છે. આ તબક્કે વિશેષ હનુમાન જયંતિએ દાદાનું આગમન થયું. હનુમાન દાદાનો તો દિવસ છે, પણ દાદા એટલે ભૂપેન્દ્ર પટેલ સાહેબનું આગમન થયું. આગમનથી મહેમદાવાદ વિધાનસભા અને શહેરના બધા જ નાગરિકજનોએ એક આનંદની લાગણી અનુભવી. આવનારા સમયમાં પણ અમણે માંગણી જે કરી છે મહેમદાવાદ શહેર અને તાલુકામાં, એ બધી જ હકારાત્મક એમણે જવાબ આપ્યો છે. તો આજના વિશેષ દિવસે અર્બન ઓથોરિટી એટલે ઓરડા અને વિશેષ ખૂબ ખૂબ આભાર અમે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો માનીએ છીએ કે અમારી મહેમદાવાદમાં ઓરડા સહિત કુલ મળીને 125 કરોડની ભેટ વિકાસના કામ અમને આપ્યા છે.
ખાસ કરીને જે અમદાવાદ સર મેગા સિટી હવે જાહેર થઈ ગયું છે અને અમદાવાદ અને બારેજા જેવા વિસ્તારોને પણ સામેલ કરવાના છે, તે વિશે શું કહેશો?
વિશેષ ફરી એકવાર આભાર માનીએ છીએ મુખ્યમંત્રીશ્રીનો, ગુજરાત સરકારશ્રીનો કે મહેમદાવાદ એ સેટેલાઇટ સિટી તરીકે ડેવલપ આવનારા સમયમાં થશે અને મહેમદાવાદ મજબૂતીથી આ કામમાં આગળ વધશે. અને એની શરૂઆત એટલે પૂજ્ય રવિશંકર મહારાજનો હોલ જેમના નામકરણ થયું છે, એ હોલમાં અનેકવિધ કાર્યક્રમ થશે અને આવનારા સમયમાં સેટેલાઇટ સિટીનો જે સંકલ્પ છે પૂરો થશે, પણ એ બધા કાર્યક્રમ પણ હોલમાં થશે.